नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
ભીમ, જય ભીમા કોરેગાંવ સેના. આજરોજ ભીમા કોરેગાંવ સેના દ્વારા ભચાઉ નાયબ કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનું મુખ્ય ઉદાહરણ છે કે જે ભાગિયા ખેડૂતો છે, જે બીજાની જમીનો વાવે છે, તેમને પણ વળતર મળે એવી માંગણી સાથે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રીશ્રીને સંબોધન છે. જેમાં અત્યારે વરસાદ, કમોસમી વરસાદના કારણે તમામ જગ્યાએ નુકસાન થયેલ છે ગુજરાતમાં, તો કચ્છમાં પણ નુકસાન, ભારે નુકસાન થયેલ છે. ત્યારે જે ભાગિયા ખેડૂતો છે, જે ત્રીજા અને ચોથા ભાગમાં ખેતી કરી અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે, એને મોટી સંખ્યામાં નુકસાન થયેલ છે, તો તેને પણ વળતર મળે એવી અમારી માંગ છે. અને આ માંગ માટે અમે 2-4 દિવસમાં જ એક પોસ્ટ પેપર જાહેર કરશું, જેનાથી ભાગ્યા ખેડૂતનો સર્વે કરી અને મુખ્યમંત્રીને સીધો એ પોસ્ટના મારફતથી એનું નામ, સરનામું અને કેટલા એકરનું વાવેતર કરેલ છે તે તમામ વિગતવાઇઝ ટપાલ દ્વારા મોકલવામાં આવશે, જેથી ભાગ્યા ખેડૂતોનો પણ સરકાર વિચારી અને ભાગ્યા ખેડૂતોને વળતર મળે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.